પોરબંદરમાં સાયકલ ચોરીના ગુનામાં જેલ હવાલે થયેલા એક કેદીની તબિયત લથડતા સારવાર દરમિયાન રાજકોટ ખાતે મોત નીપજ્યું હતું. આ બનાવમાં તપાસ ગ્રામ્ય ડીવાયએસપીને સોંપવામાં આવી છે, તો રાજકોટ ખાતે ફોરેન્સિક પીએમ વિડીયોગ્રાફી સાથે કરવામાં આવ્યું હતું.
પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા કનૈયા ઉર્ફે કાનો ચીનુભાઈ ગોહિલ નામના યુવાનની porbandar પોલીસે સાયકલ ચોરીના ગુનામાં ધરપકડ કરીને ખાસ જેલ હવાલે કરી દીધો હતો અને ખાસ જેલમાં એક દિવસ રહ્યા બાદ બીજે દિવસે સવારે તેની તબિયત લથડતા સારવાર માટે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ બાદ સ્થિતિ વધુ ગંભીર બનતા તેને સારવાર માટે રાજકોટ લઈ જવાયો હતો, જ્યાં બે દિવસની સારવાર દરમિયાન આ કનૈયા ઉર્ફે કાનાનું મોત થયું હતું. આ બનાવમાં તેમના પરિવારજનોએ એવો ગંભીર આક્ષેપ કર્યો હતો કે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાથી કાનાનું મોત થયું છે, તેથી શરૂઆતમાં મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ખારવા સમાજના આગેવાનો અને જેલર સહિત પોલીસ અધિકારીઓ સાથેની બેઠક બાદ ગઈકાલે તેનો મૃતદેહ સ્વીકારવામાં આવ્યો હતો. ત્યારબાદ ગત રાત્રે પોરબંદરના ગ્રામ્ય ડીવાયએસપી સુરતજીત મેહડુએ પ્રેસ કોન્ફરન્સ યોજીને આ સમગ્ર બનાવ અંગે માહિતી આપી હતી, જેમાં જણાવ્યું હતું કે કનૈયા ઉર્ફે કાનુ ચીનુ ગોહિલને રાજકોટની પંડિત દીનદયાલ હોસ્પિટલમાં સારવાર માટે લેવાયા બાદ બે દિવસની સારવાર પછી તેનું મોત થયું છે. આ બનાવની કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં મૃતકના પરિવારજનોએ ડી નોંધ કરાવી છે અને તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં જણાવ્યું હતું કે મૃતક યુવાનનું ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને વિડીયોગ્રાફી સાથે આ પીએમ થયું હતું અને વિશેરાના રિપોર્ટ લેવાયા છે. હવે તેનું પૃથ્થકરણ કરીને આગળની માહિતી બહાર આવશે.
ગઈકાલ તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ porbandar ખાસ જેલના કાચા કામના આરોપી કનૈયાલાલ ઉર્ફે કાનો ચીનુભાઈ ગોહિલ નાઓનું સારવાર દરમિયાન રાજકોટ પંડિત દીનદયાલ હોસ્પિટલ ખાતે મૃત્યુ થયેલ, જે બાબતે અત્રેના કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં આજરોજ અકસ્માત મૃત્યુની તેમના પરિવારજનોની જાહેરાત લઈ અને હાલ એની તપાસ porbandar ગ્રામ્ય ડીવાયએસપી નાઓને સોંપવામાં આવેલ છે. કનૈયાલાલ ગોહિલ જે આરોપીનું મૃત્યુ થયેલ છે તેઓને સત્તર તારીખના રોજ ખાસ જેલ porbandar ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ. ત્યારબાદ તેમનું અઢાર ડિસેમ્બરના રોજ સવારે તબિયત લથડતા તેમને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ. ત્યાંથી તેમની તબિયત વધુ ખરાબ થતાં તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલ અને લગભગ બે દિવસ જેટલી સારવાર બાદ તેમનું વીસ તારીખ એટલે કે ગઈકાલે વહેલી સવારે મૃત્યુ થયેલ છે, જેની તપાસ હાલ અમો ચલાવી રહ્યા છીએ અને એમાં તમામ જે પણ વિગતો, જે પણ તપાસ ઊંડાણપૂર્વક કરી અને વધુ અપડેટ આવશે આપને આપવામાં આવશે.
બીમારી શું હતી?
અત્યારે જે પ્રાથમિક તપાસ થઈ છે એના આધારે એમને આલ્કોહોલ વિડ્રોઅલ સિમ્ટમ સિન્ડ્રોમ જે કહેવાય એના સિમ્ટમ હોવાના ત્યાંથી હોસ્પિટલમાંથી અમને જાણવા મળેલ છે. તેમનું પોસ્ટમોર્ટમ આજરોજ સવારે ફોરેન્સિક પેનલ પીએમ કરવામાં આવેલ છે, વિડીયોગ્રાફી સાથે કરવામાં આવેલ છે અને તેમાં કોઝ ઓફ ડેથ જે એમના વિશેરા વગેરે જે એનો પૃથ્થકરણ કરવામાં આવશે, ત્યારબાદ એનું ફાઇનલ કોઝ ઓફ ડેથ આપવામાં આવશે.
અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે પોલીસે જાણ કરીને ધરપકડ કરી હતી, ત્યાં સુધી જેલ હવાલે લઈને રાજકોટ લઈ ગયા, ત્યાં સુધી જાણ જ નથી કરી કોઈ.
પોલીસ દ્વારા એમના પરિવારજનોને જાણકારી કરવામાં આવેલ છે અને એનું અમારા દ્વારા યોગ્ય સ્તરે રિપોર્ટિંગ પણ કરવામાં આવેલ છે.
તેમણે એવું પણ જણાવ્યું હતું કે મૃતક નશાની ટેવવાળો હતો અને તેના કારણે તેની પરિસ્થિતિ ગંભીર બની હોવાનું રાજકોટ ખાતે સારવારમાં જાણવા મળ્યું છે અને એમ છતાં ફોરેન્સિક પીએમના રિપોર્ટ બાદ તમામ જે કંઈ માહિતી અપડેટ થશે તે આપવામાં આવશે તેમ જાહેર કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.